નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, એનું મહત્વ અને એના મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે એને ફોલો કરશો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવશો, જેથી કરી અને અમે આપની સાથે જોડાયેલા રહીએ. તો આવો જઈએ આજની આ વાર્તા તરફ. મહિલાના નવા નવા લગ્ન થયા અને એના પતિ અને એમની સાસુ સાથે એમના સસુરાલમાં રહેવા લાગી. થોડા દિવસ પછી પેલી મહિલા છે એને ખબર પડી કે એની સાસુ સાથે એનો મનમેળ ખાતો નથી, કેમ કે એની સાસુ છે એ જૂના વિચારોના, એટલે જૂના માણસો છે એ જૂના વિચારોના જ હોય અને આ મહિલા છે એ આધુનિક એટલે કે હાલના સમયના વિચારોનો હતો. અને આવા જનરેશન ગેપના કારણે બંનેના વચ્ચે રોજ નાના મોટા છે એ ઝઘડા થતા તો અને ઘર્ષણ ધીમે ધીમે થવા લાગ્યું. સમય વીતતો ગયો, મહિના વીતતા ગયા, વર્ષ વીતી ગયું, પણ બંનેનો મનનો મેળ છે એ ધીમે ધીમે છે એ મનમેળનો મોટાવ છે એ વધતો જ ગયો અને કંકાસ પણ વધતો ગયો. પેલી મહિલાને એના સાસુ પર ધીમે ધીમે કરતા નફરત આવવા લાગી અને નફરત છે એ વધવા લાગી અને એની સાસુ છે એની પ્રત્યે માન આદર આપવાનું બહુ અઘરું લાગતું હતું અને એને મનમાં વિચારી લીધું કે હવે મારે મારી સાસુથી કોઈ પણ હિસાબે છુટકારો મેળવવો જ પડશે. એક દિવસ એની સાસુ સાથે એમને ઝઘડો થયો અને આ ઝઘડામાં એમના પતિ છે એમણે એમની સાસુની સાઈડ લીધી, એટલે કે દીકરો છે એમને માની તરફેણમાં વાત કરી. એટલે મહિલા છે એ રિસાઈ અને એમના પિયર જતી રહી. ત્યાં જઈ અને એમણે બધી વાત કરી, એના પિતાને વાત કરી. એના પિતા છે એક સારા એવા આયુર્વેદિક ડોક્ટર હતા અને એને રડી રડી અને આ બધી વાતો કરતી હતી. અને ત્યારે એમના પિતા છે, એમના પિતાએ કીધું કે એમના પિતાને આ દીકરીએ વાત કરી કે મને એવી કોઈ દવા આપો કે જેથી કરી અને હું મારી સાસુ છે એમને મારી નાખું અથવા છુટકારો મેળવી લઉં, હવે મારે સાસરે જવું જ નથી. તો એના પિતાએ એમને કીધું કે જો સાંભળ, તું તારી સાસુને ઝેર આપીશ ને તો પોલીસ આપણને બધાને પકડી લેશે અને કંઈક કાયદાકીય પ્રવૃત્તિ કરશે અને આવું કરવું એ યોગ્ય નથી. પણ પેલી મહિલા છે એ ખૂબ જીત પર અકળેલી હતી અને જીત પર ચડેલી હતી કે જે થવું એ થાય, પણ મને ઝેર આપો અને મારે મારા સાસુને મારી નાખવા છે અને મને એમને ઝેરની માંગ કરવા મળી. એના પિતાએ થોડો વિચાર કર્યો, વિચાર કરી અને પછી નક્કી કર્યું અને એક જડીબુટ્ટીનું પડીકું બનાવી આપ્યું અને કીધું કે આલે આ દવા, આ એકદમ અસર નહીં કરે, પણ આ દવા છે એ ધીમે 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 કરતા અસર કરશે. તારે રોજ એને એક ચમચી ખાવાનું છે એમાં મેળવી અને તારે સાસુને આપી અને ખવડાવવાનું, જેથી કરી અને ધીમે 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 કરતા તારા સાસુ છે એ કમજોર પડવા મળશે અને થોડા મહિના પછી સ્વાભાવિક રૂપથી એમનું અવસાન થઈ જશે અને પછી છે એ તું પણ છુટકારો મળી જાય. અને દવા જેટલા મહિના ચાલે એટલા દિવસ તારે એમની સાથે ખૂબ સારો વ્યવહાર કરવાનો, જેથી કરીને તું આપે છે એ દવા ખાઈ શકે છે. આ વ્યવહાર તારે કરવો પડશે એ વાત એક જરૂરથી, જેથી કરી અને એમને કોઈ પણ શંકા પણ ન જાય અને આ સેવા કરજે અને આદર સત્કારથી તારા સાસુને તું રોજ ખવડાવજે. પેલી મહિલાએ એવું વિચાર્યું કે ખાલી 6 મહિનાની તો વાત છે, 6 મહિના પછી તો છુટકારો થઈ જવાનો છે, એમ કરી અને એ દવાનું પડીકું લઈ અને એમના સાસરે જતી રહી.
અને દરરોજ એક ચમચી દવાનું ખાવામાં ભેળ ખાવાનું છે એમાં દવા ભેળવી અને એના સાસુને આપવા લાગી અને પોતાનો આખો વ્યવહાર છે એ પણ એમણે બદલી નાખ્યો અને એમના સાસુને ખૂબ સારું માન આપવા લાગી અને એમની સાથે એમના પગ દબાવે, એમના સાસુ છે એ કંઈ બોલે તો સામે કોઈ વળતો જવાબ પણ ન આપે, જવાબ આપવાનું પણ બંધ કરી દીધું. અને ધીમે ધીમે કરતા એનું જે વર્તન છે એ એમની સાસુની સાથે ખૂબ સારું કરવા લાગી. પેલી મહિલાનો આ બદલાયેલો સ્વભાવ જોઈ અને એમના સાસુ પણ એમને આશીર્વાદ આપવાનું ચાલુ કર્યું અને એ પણ એમની સાથે ઝઘડવાનું કે કંકાસ કરવાનું બંધ કર્યું. અને એ મહિલા છે એ પણ એમની સાસુ છે એ પણ એમની વહુ છે એમની છોકરી જેવા ધીમે ધીમે થવા લાગ્યા અને ધીમે ધીમે ઘરનો માહોલ છે એ સુંદર થઈ અને બદલાવા લાગ્યો. પેલી મહિલાને પણ હવે એમના સાસુમાં છે પોતાની માં હોય ને એવું ધીમે ધીમે એને લાગવા લાગ્યું. અને બીજી તરફ સમયને જતા જતા આ 6 મહિના પૂરા થવાનો સમય આવ્યો અને એના પિતાના કહ્યા મુજબ એ દવા છે એમની અસર થતી હતી એટલે પેલી મહિલાને ચિંતા લાગી કે આ જે પેઢી છે, આ મારે જે મારા સાસુમાં છે એ તો મારી માં જેવી છે, જો મરી જશે અને એમ કરીએ તો એમને તકલીફ થશે. એટલે એમને એમ પિતાની પાસે જઈ અને કહે છે, પિતાજી હવે મને આ દવાની કોઈ અસર ના થાય ને એવી દવા આપો, કારણ કે હવે મારી સાસુ છે એ મને માં જેવી લાગવા મળી છે. એટલે એને ચિંતા હતી કે મરી જશે એના પહેલા હું આમનો રસ્તો કરી લઉં. એના પિતા હસ્યા અને કીધું કે બેટા, મેં તને જે દવા આપેલી ને એ દવા છે એ ખાવાનું હજમ કરવાની દવા હતી. હું ચાહતો હતો કે તું તારી સાસુમાં સાથે સમય વિતાવે અને એમને સમજે અને એ તને સમજે અને એની સંભાળ રાખ. બેટા, પ્રેમ અને સેવાથી તમામ સંબંધ છે ને એ સુધરી જાય છે. એટલે પેલી મહિલાએ આ વાત સાંભળી અને એમણે નિરાંતનો શ્વાસ લીધો અને ખુશી થઈ કે સારું થયું, ચાલો આમાં બીજી કોઈ તકલીફ તો નથી. અને એમના પિતાનો એ સમયે એને આભાર માન્યો અને પછી તે ફરીથી પાછી સાસરે આવી અને સાસુની સેવા કરવા લાગી અને પ્યારથી રહેવા લાગી અને ખૂબ પ્રેમભાવથી બંને જણ રહેવા લાગ્યા. આમ સાસુનો સંબંધ છે એ ધીમે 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 કરતા 6 મહિનાની અંદર ખૂબ જ મજબૂત થઈ ગયો, કારણ કે એમને જે વીખવાનું હતું એને બદલે મજબૂત થઈ ગયો. તો મિત્રો, સંબંધમાં પ્યાર, સમજદારી, સહન શક્તિથી મોટો કોઈ મતભેદ છે એ દૂર થઈ જાય છે અને દેખાય તો આપણો વ્યવહાર જ છે તે બીજાના વ્યવહાર પર અસર કરે છે. એટલે તો કહે છે કે હમ ભલે તો જગ ભલા. જો આપણે આપણો સ્વભાવ છે, આપણો વ્યવહાર છે એ બદલવો હોય, દુનિયાને બદલવી હોય અને કોઈને બદલવા હોય તો શરૂઆત છે એ આપણે આપણાથી જ કરવું પડે છે વાલા. તો મિત્રો, આ વાર્તાનો સાર છે કે આપણે જેવો આપણે વ્યવહાર કરશું, જેવો બિહેવ કરશું એવું સામેવાળા પણ આપણી સાથે કરશે. અને ઘણીવાર છે તે બહુ અઘરી વાત હોય છે, પણ કંઈક અડકતરી રીતે બીજી કોઈ ઇફેક્ટથી પણ સંબંધો સુધરવામાં વાર નથી લાગતી. માત્ર સમજદારીનો અભાવ હોય છે અને કોઈ સારા માણસની તો સલાહ કે સૂચન, જેમ પેલા પિતા છે એમણે દવા આપી અને યોગ્ય રસ્તો બતાવ્યો, જેથી કરી અને આ બંનેનો સુધરી ગયો. એ જ જગ્યાએ જો પિતા છે એમણે કંઈક બીજો રસ્તો અપનાવ્યો હોત ને કીધું હોત કે આનાથી આમ થાય તો વધારે મતભેદ થાત અને અંતે છે એ સંબંધોનું પરિણામ છે એ શૂન્ય થઈ જાત અથવા તો સંબંધો તૂટી જાત. પણ સમજદાર માણસે ખૂબ યુક્તિથી આ કામ કર્યું અને એમના પર આ બંને વ્યક્તિએ કાર્ય કર્યું તો આજ બંનેના સંબંધો સુધરી ગયા છે. તો મિત્રો, આપણા સમાજ, આપણા વ્યવહારની અંદર પણ આવા જ બધા સંબંધો હોય છે. એમને સુધારવાની ખાલી એક નાની એવી તરકીબ હોય છે, એ યોગ્ય સમયે અને યોગ્ય વ્યક્તિના સલાહ સૂચનથી મળી જાય તો સંબંધો હંમેશાને માટે સુધરી શકે છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વીડિયો, કેવી લાગી આ વાર્તા, એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. અને આવી બીજી વાર્તા જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને ફોલો કરશો, લાઇક શેર કરશો, સબસ્ક્રાઇબ કરશો અને આપના જવાબ કોમેન્ટથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.